પણ ક્યાં હતો લેબા? ક્યારનો ખટરામાંથી ઉતરીને વાંહે વાટ જોઉં છું. તમે પણ, હું 5 વર્ષ બંદી ભરીને વયો, પણ તમે નો સુધર્યા.
ઈ કાંઈ ઢેફામાં શું હોય? તડકો ખાઈને વાહ વાહ.
દારૂ બારૂ પી કે?
આપણે તો ટીકા પાડવાનું જ બંધ કરી દીધું ને.
મેં તો ન્યા જઈને કોટરિયા ચાલુ કરી નાખ્યા.
એમ?
હા, અરે પણ જે તાપી કાંઠે બેહીને જે પીવા મજા આવે, આમ લાલ સોળ જેવા અને 25માં ફૂલ.
એ ઓહો.
ઓહો, ગામમાં પણ ઘણું બદલાઈ ગયું કા?
તો બદલાય જાય ને.
અહીંયા બધે મકાન થઈ ગયા. હેલા, ઓલી ઝીણિયાની છોડી ક્યાં ગઈ?
તું એના ઘરના મંડળિયા ફાડી નીકળ્યો, પછી તું સુરત ગલાણો ને એને એ દુકાને દઈ દીધી.
ઓહો, બસારી હલવાડતો ગયો હું.
લખણ ખોટો તું પહેલેથી જ હતો.
કાજલ ક્યાં છે?
એ અહીંયા હવાએ રોજ ગાભા ધોતું હોય.
હાલ તો બધું અહીંયા મૂકીને છે ને હવે નાવા જાય.
મારે ને આવું, તારે જવું છે.
હાલ ને બાપા હવે. કરો મામા.
આવો આવો, કોણ છે બાપા?
મજા છે કે?
બે દીથા મજા ના ભાઈ.
હા, બસુભાઈ નો ટીકો ઓળખો? પૂજે કે ના પૂછતું?
પૂછતું જ નથી.
નહીં, સાંભળો.
હા.
સંભળાય છે.
બસુભાઈ.
બસુભાઈ, બસુ.
માજા.
બસુ માતા.
વાડીએ નો રહેતા, વાડીએ માળમાં નાન ખટા લેવો છું સુરત થી, હજી ઉતરો છું ખટરામાંથી. દાંત બાત હાલે છે કે?
તમારે ડાયાબિટીસ છે મારા દાદા.
એવું છે?
ખવાતું નથી.
હા, વાંધો નહીં, તમે તારે ખાવ નહીં, મજા કરો નહીં, જેટલું જીવાય એટલું. હે.
ચુવોતર સાઈડ.
રાડો.
એમ?
તું પણ ખોટે ખોટો અહીંયા ઢેફામાં ડરડા કરે. હજી તારા દી ઘરે હોય ને તો વઈએ મારે સુરત. સવારે સા ભાખરી ખાય ને સીધા માતાવાડીમાં કામે. હાંજ થાય ને ત્યાં પસા ઘાટ મારી સીધા રૂમે. હાંજે એક લાલ સોળ સપટું પીન સીધી હવાર. પછી માકડ મસરા કાંઈ કરડે કાંઈ ખબર જ ન પડે, નકરી મોજ.
સુરતમાં ઓલામાં કેમ છે?
સુરતમાં ઓલામાં તેમાં બધામાં સારું જ છે. તમે આવો તો તમારે અહીંયા બેઠા બેઠા વાતો કરવી છે. હાલો, હાંજે તો માંડવી સોરીને પ્રોગ્રામ કરીએ.
હા, તે વાંધો નહીં.
મળીએ.